નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમદાવાદમાં લંડન આઈ જેવું આકર્ષણ, ઇમેજિકા કંપની અટલ બ્રિજના છેડે છેતાળીસ હજાર સ્ક્વેર મીટરમાં એમ્યુઝમેન્ટ પાર્ક બનાવશે. હાઈકોર્ટે આપ્યા શરતી જામીન, આરોપી ખોટા બિલો બનાવી ગ્રાહકોને આપીને કમિશન મેળવતો, સરકારી તિજોરીને તેત્રીસ કરોડનું નુકસાન કર્યું. હજુ ત્રણેક દિવસ બેવડી ઋતુ રહેશે, ત્યારબાદ ગરમીનો રાઉન્ડ શરૂ થશે. આગામી અગિયારમી માર્ચથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થશે. સ્કૂલથી કેન્દ્ર સુધી બસની સુવિધા. નવસારીમાં બોર્ડની પરીક્ષા માટે ડેપો તરફથી આઠ બસ ફાળવાઈ. મુસાફરોમાં રાહત, અમરેલીથી વેરાવળ જુનાગઢ ટ્રેનનું ભાડું ઘટ્યું. કોરોના સમયે સ્પેશિયલ ટ્રેનમાં ભાડું ડબલ કરાયું હતું. સમાચારોમાં વાત કરીએ તો મોરબી સહિત સૌરાષ્ટ્રભરમાં તાજેતરમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો, તો કેટલાક જિલ્લામાં સારો એવો કમોસમી વરસાદ પણ થયો હતો, જેની અસર શાકભાજી ઉત્પાદન પર જોવા મળી હોય તેવી સ્થિતિ છે કે શિયાળાની શરૂઆતથી ઉત્પાદન ઓછું થઈ રહ્યું છે. તેમાં પણ હાલ લગ્ન સિઝન ચાલતી હોય તેના કારણે આમ પણ શાકભાજીની ડિમાન્ડ ખૂબ ઊંચી હતી, તેવામાં આ કમોસમી વરસાદે શાકભાજી ઉત્પાદનની અસર કરતા શાકભાજીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. સોમનાથ મહાદેવ મંદિર આ શિવરાત્રી દરમિયાન દર્શન કરવા માટે અલગ દરવાજેથી એન્ટ્રી થશે, જેથી મંદિર પરિસરમાં ભીડ ઓછી થશે અને દર્શનાર્થીઓ શાંતિપૂર્વક દર્શન કરી શકશે. જૂના એસટી બસ સ્ટેશન અને તેની બાજુમાં આવેલી ખુલ્લી જમીનને જોડીને એન્ટ્રી માટે સ્વાગત કક્ષ બનાવાયું છે. અત્યારે હમીરજી ગોહિલ સર્કલથી કરાતી એન્ટ્રી બંધ કરી દેવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો પાટણમાં શિવરાત્રી પર્વને લઈને કંદમૂળો, શક્કરિયા અને બટાટા વેચનારા વેપારીઓ સવારથી ઢગલા કરી બેસી ગયા હતા. શક્કરિયાનો ભાવ એક કિલોના રૂપિયા ત્રીસથી ચાળીસ રૂપિયા છે અને બટાકાનો ભાવ રૂપિયા એક કિલોના વીસથી પચીસ અને વીસ રૂપિયા કિલો હતા. તો શિવરાત્રી પર્વના દિવસે કંદમૂળો ખાવાની જૂની પરંપરા છે. આ કંદમૂળો જીવન શિવને પ્રાપ્ત કરવા માટે ઉપવાસ રાખે છે અને શ્રદ્ધાથી ભક્તિ કરે છે.
બીજી તરફ વાત કરીએ તો શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટની યાદીમાં જણાવવામાં આવ્યું છે કે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી મંદિરની ચાલતી પ્રણાલિકા મુજબ તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ મહાશિવરાત્રિની આરતી રાત્રે બાર કલાકે થશે. તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસથી દર્શન તથા આરતીનો સમય રાબેતા મુજબ રહેશે. અમરેલીથી વેરાવળ જુનાગઢ ટ્રેનનું ભાડું ઘટાડવામાં આવ્યું છે. અહીં કોરોના સમયે સ્પેશિયલ ટ્રેન શરૂ કરવામાં આવી હતી, જેના કારણે અમરેલીથી ઉપડતી ત્રણેય ટ્રેનના ભાડા ડબલ કરવામાં આવ્યા હતા. અંતે ટ્રેનમાં ભાડું ઘટતા મુસાફરોને રાહત મળી છે. અમરેલી રેલવે સ્ટેશન પરથી દિવસમાં ત્રણ ટ્રેનનું સંચાલન થઈ રહ્યું છે. નવસારીમાં પણ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આગામી અગિયારમી માર્ચના રોજથી શરૂ થનાર છે. ત્યારે નવસારીને અડીને આવેલા ગામોની શાળાના છાત્રો અન્ય શાળામાં પરીક્ષા આપનાર હોય તેમના માટે શાળાઓ દ્વારા કરાયેલી વિનંતીને પગલે નવસારી એસટી ડેપો તંત્રએ આઠ બસ નવસારી શહેર અને તાલુકાના આસપાસ આવેલી શાળાઓના છાત્રો માટે ફાળવી છે. ઉત્તર ગુજરાતમાં બુધવારે દિવસ અને રાતના તાપમાનમાં અઢી ડિગ્રી સુધી ઊંચકાયું હતું. રાત્રે અઢાર ડિગ્રીથી નીચા તાપમાન અને દિવસે એકત્રીસ ડિગ્રીથી વધુ તાપમાનના કારણે બેવડી ઋતુનો અનુભવ થયો હતો. બેવડી ઋતુનો આ અનુભવ હજુ ત્રણ દિવસ સુધી રહી શકે છે. મહેસાણામાં ઠંડી પંદર પોઈન્ટ પાંચ, ગરમી બત્રીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાઈ હતી. તો બુધવારે ઉત્તર દિશાનું પવન ફૂંકાતા ઠંડી અઢી ડિગ્રી સુધી ઘટી હતી. ચાર શહેરોમાં ઠંડીનો પારો પંદર પોઈન્ટ એકથી અઢાર ડિગ્રીની વચ્ચે રહેતા સવારના સમયે ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થયો હતો. બીજી બાજુ ગરમીનું પ્રમાણ પોણા બે ડિગ્રી સુધી ઊંચકાયું હતું. મુખ્ય ચાર શહેરોમાં ગરમીનો પારો એકત્રીસ પોઈન્ટ છ થી બત્રીસ પોઈન્ટ છ ડિગ્રીની વચ્ચે રહેતા બપોરના સમયે આકરી ગરમી અનુભવાઈ હતી. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણેક દિવસ દિવસ રાતના તાપમાનમાં સામાન્ય વધઘટ થઈ શકે છે. ત્યારબાદ આગામી રવિવારથી દિવસ અને રાતના તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે, જેને લઈ આગામી સપ્તાહની શરૂઆતમાં આકરી ગરમીની શરૂઆત થઈ શકે છે. આગામી ત્રણેક દિવસ દિવસ રાતના તાપમાનમાં સામાન્ય વધઘટ થઈ શકે. ત્યારબાદ આગામી રવિવારથી દિવસ અને રાતના તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે, જેને લઈને આગામી સપ્તાહની શરૂઆતમાં આકરી ગરમીની શરૂઆત થઈ શકે છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. બુધવારે ધોરણ બારના પેપરો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સીસીટીવીથી સજ્જ પાંચ સ્ટ્રોંગ રૂમમાં મૂકી રૂમના બારી બારણાને ખાખા તેમજ ખાખી કાગળથી સીલ કરાયા હતા. બહાર હથિયારધારી પોલીસ તૈનાત કરાઈ હતી. આ વખતે બોર્ડે પેપરો સાચવવાની મુખ્ય જવાબદારી જિલ્લા શિક્ષણાધિકારીને સોંપી હોવાથી વિશેષ કાળજી રખાયાનો દાવો કરાયો છે. કેન્દ્ર શાસિત પ્રદેશ સેલવાસ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે Gujarat National Law University Silvassa campus દ્વારા કલા કેન્દ્ર ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું ઉદ્ઘાટન સેલવાસ નગરપાલિકા પ્રમુખ રજની શેઠીએ કર્યું હતું. દીવ કલેક્ટર ભાનુપ્રભા વર્ચ્યુઅલી જોડાઈ તેથી વિશેષ વક્તવ્ય આપ્યું હતું. વિવિધ ક્ષેત્રોમાં વિશેષ યોગદાન આપનાર મહિલાઓને જેન્ડર ચેમ્પિયન તરીકે ટ્રોફી અને સર્ટિફિકેટ આપ્યું હતું.
લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી સજ્જ જોવા મળી રહી છે. કચ્છ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર અને મોદી કી ગેરંટી અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી અને સાંસદ વિનોદ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદ તેમજ ધારાસભ્ય અનિરુદ્ધ દવે ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટના જતીન કક્કડ સામે Directorate General of G S T Intelligence દ્વારા સીજીએસટી એક્ટની કલમ એકસો બત્રીસ એક બી અને એકસો બત્રીસ એક એક મુજબ ગુનો નોંધાયો હતો, જે મુજબ આરોપી અન્ય આરોપી સાથે મળીને માલની આપલે કર્યા વગર સાત બોગસ પેઢી દ્વારા બિલો બનાવીને ગ્રાહકને આપતો હતો, જેમાં ખોટું ઇનપુટ ટેક્સ ક્રેડિટ અપાવી ગ્રાહક પાસેથી કમિશન લેતા હતા. આમ કરીને તેને સરકારી તિજોરીને તેત્રીસ કરોડ રૂપિયા જેટલું નુકસાન કર્યું છે. આરોપીની નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ધરપકડ કરાઈ હતી. આ કેસમાં તપાસ પૂર્ણ કરીને રાજકોટ કોર્ટમાં ચાર્જશીટ પણ ફાઇલ કરાઈ છે. અગાઉ રાજકોટ કોર્ટે આરોપીના જામીન ફગાવી દીધા હતા. આરોપી રાજકોટની કાલાવાડ રોડ પર આવેલ રેમગોલ્ડ ઇન્ટરનેશનલનો માલિક છે. આરોપીના કહ્યા મુજબ તેની ઉપર ખોટા આરોપ કરાયા છે. તે સાત બોગસ પેઢી સાથે સંકળાયેલો નથી. અધિકારીઓએ અરજદારના ધંધાના સ્થળે અને ઘરે તપાસ કરીને દસ્તાવેજો તેમજ ઇલેક્ટ્રોનિક પુરાવા કબજે કર્યા હતા. આ કેસમાં મહત્તમ પાંચ વર્ષની સજાની જોગવાઈ છે. આરોપી સામે આઈપીસી અંતર્ગત પૂર્વ બે ગુના નોંધાયેલા છે. ઉપરાંત ભાવનગર પોલીસે ટ્રાન્સફર વોરંટથી અન્ય એક ગુનામાં આરોપીને લઈ ગઈ હતી. આ ગુનામાં અન્ય ત્રણ સહ આરોપી પણ સંકળાયેલા છે, જેમની જામીન મળી ચૂક્યા છે. રિવરફ્રન્ટ શહેરીજનો અને બહારથી આવતા લોકો માટે ફરવાનું હોટસ્પોટ બની ગયું છે. રિવરફ્રન્ટ પર river cruise, water activity, flower park, Atal Bridge સહિતના આકર્ષણો છે. ત્યારે હવે વધુ એક નવું આકર્ષણ ઉમેરાશે. અટલ બ્રિજના પૂર્વ છેડે છેતાળીસ હજાર સ્ક્વેર મીટરમાં રિવરફ્રન્ટ પર વાઇબ્રન્ટ એન્ટરટેનમેન્ટ હબ બનાવવામાં આવશે. આ માટે ઇમેજિકા વર્લ્ડ એન્ટરટેનમેન્ટ એકસો ત્રીસ કરોડ રૂપિયાનું રોકાણ કરશે. આ એન્ટરટેનમેન્ટ હબમાં તેમજ સ્નો પાર્ક, ફૂડ પ્લાઝા તેમજ એમ્પી થિયેટર, લંડન આઈ સહિતના આકર્ષણો હશે. ઇમેજિકા અમેરિકાની ડેવ એન્ડ બસ્ટર તેમજ મેક્સિકોની કિડઝાનિયા અને ફિનલેન્ડની સુપર પાર્ક જેવી આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ સાથે મળી એન્ટરટેનમેન્ટ હબ તૈયાર કરશે. તેનાથી આંતરરાષ્ટ્રીય કક્ષાની ટેકનોલોજી અમદાવાદના એન્ટરટેનમેન્ટ હબમાં આવશે, જેનું કામ દોઢથી બે વર્ષમાં પૂરું થઈ જશે તેવું અધિકારીઓનું કહેવું છે. બુધવારે રિવરફ્રન્ટ હાઉસ ખાતે સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડની બેઠક યોજાઈ હતી, જેમાં ઇમેજિકાને એન્ટરટેનમેન્ટ હબ બનાવવા માટે ત્રીસ વર્ષ માટે જમીન લીઝ પર આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.